જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે બનાવશું આપણે ઘરે હિંગનો પાવડર. હિંગનો પાવડર ઘરે એકદમ સરસ બને છે અને આપને ભાવમાં પણ સસ્તી પડે છે, હવે રિઝનેબલ ભાવમાં થાય છે. આપણે પાવડર તૈયાર લઈએ છીએ તો આપણે દળેલી તૈયાર લીધી હોય તો 1500થી 1400થી 1500 ભાવની મળે છે. મેં આ નવજીવન આવે છે તે લીધી છે, તમે જોઈ શકો છો. આ નવજીવન હિંગ આવે છે તે લીધી છે. તે આપણે 600ની કિલો આવી છે. આપણે ઘરે દળીને બનાવશું તો એકદમ મસ્ત બનશે અને આપણે સુગંધ પણ એવી ને એવી રહેશે અને આમાં કોઈ પણ વસ્તુ મિશ્રિત થતી નથી, એટલે એકદમ સરસ બને છે. મેં તડકે તપાવી લીધી છે, એકદમ સરસ હિંગ આવે છે. આપણે તે તપાવી લેશું તો એટલે એકદમ મસ્ત આપણે પાવડર થશે. એટલે આપણે તપાવવી જરૂરી છે. તપાવીને આપણે આખા વર્ષ માટે સ્ટોરેજ કરી શકીએ છીએ, આવીને આવી રહે છે. આપણે આને પહેલાં આપણે ખાંડવી જોશે. ખાંડશું તો જ આપણે મિક્સરમાં નીકળશે, નહીંતર આપણી બ્લેડ ભાંગવાની શક્યતા રહે છે. એટલે આપણે થોડી થોડી ખાંડીને પછી આપણે દળવાની છે. પહેલાં આપણે એક ખાયણીમાં લઈ લેશું. ખાયણીમાં આપણે થોડી નાખીને પહેલાં ખાંડી લેશું. આ રીતના પહેલાં આપણે ખાંડી લેવાની છે થોડી થોડી. આપણે થોડી મહેનત પડે છે, પણ આપણે એકદમ મસ્ત હિંગ થાય છે અને સસ્તી પણ પડે છે. આપણે આ નવજીવનની હિંગ આવે છે એ તે લેવાની છે, એટલે એકદમ ફ્લેવર સુગંધ બહુ મસ્ત આવે છે એમાં. આ રીતના આપણે થોડી થોડી ખાંડી લેશું. આપણે બધી ભાંગી લીધી છે, તમે જોઈ શકો છો. આવા નાના નાના ટુકડા આપણે કરી લેવાના છે. મેં 500 ગ્રામ લીધી છે, તમારે જેટલી લેવી હોય એટલી લઈ શકો છો, પણ આખા વર્ષ માટે એ આવીને આવી આપણે રહેશે અને સુગંધ પણ આવીને આવી રહેશે. આપણે એક એક ડબ્બામાં ભરી લેશું. એટલે હવે આપણે એક મિક્સર જારમાં નાખી દેશું. આપણે મિક્સર જારમાં ભરી દેવાની છે. મારે મોટું જાર છે એટલે હું બધી નાખી દઉં છું. હવે આને આપણે ક્રશ કરી લેશું. આપણે મસ્ત દળાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. એકદમ આવી ફાઇન દળી લેવાની છે, એકદમ સરસ આવે એ, એકદમ સરસ આપણે બજારમાં મળે તેવી દળાઈ ગઈ છે. હવે આને આપણે પહેલાં એક કાચના બાઉલમાં કાઢી લેશું. ઠરી જાય ત્યારબાદ આપણે કાચની જારમાં ભરવાનું છે. આપણે જે બાઉલમાં આપણે ખડી હિંગ લીધી હતી તે જ આમાં આપણે નાખી દેશું. ઠંડી થાય ત્યારબાદ આપણે કાચના ડબ્બામાં ભરી લેશું.
તમે ઘરે એકવાર જરૂર ટ્રાય મારજો. એકદમ ઓછી કિંમતમાં આપણે ઘરે સરસ મજાની હિંગ થઈ જાય છે અને સુગંધ પણ એટલી મસ્ત આવે છે. દળાય છે ત્યાં સુગંધ બહુ મસ્ત આવે છે. તમે આખા વર્ષ માટે સ્ટોરેજ કરી શકો છો. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.